તો મિત્રો જો અત્યારે અમે, હું અને મમ્મી બંને જણા જઈએ છીએ નડિયાદ. તો ગાઈસ જો અત્યારે મમ્મીના પાટા બંધાઈ અને મમ્મી પાછા આવી ગયા હતા. અને જો અહીંયા ગામનો વ્યૂઝ બતાવું તમને, મસ્ત ગામમાં જ છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની, અને જો આપણે બધા ઉઠી ગયા છે અત્યારે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા જો મનભાઈ શું કરે છે હું તમને બતાવું.
મને એનું કામ ચાલુ કરી દીધું છે ધંધો એનો દાંત ઘસવાનો.
અમે રીલ ઉતારવાનું ચાલુ કરીએ ને એટલે ઈ દાંત ઘસવાનું ચાલુ કરી દે. હે ને મન? હા, જો જો જો, ખબર પડે જ છે એને, એ બધું જોવે છે. જો
કાળી ટી શર્ટ ને કાળું પેન્ટ ને.
ઓ મન, એને દાંત ઘસવાનું ચાલુ કરી દીધું છે એના. ચલો હવે આપણે આપણી રીલ્સ ઉતારવાનું ચાલુ કરી દઈએ અને પછી આગળ મળીએ. તો ગાઈસ ચલો બપોરે રીલ ઉતારીને હવે અમે લોકો બેસી ગયા જમવા. અને આજે જો જમવામાં શું છે, મિક્સ દાળ છે અને અહીંયા આપણે બનાવ્યું છે વટાણાનું શાક અને ડુંગળી છે, છાશ છે અને બધા જમવા બેસી ગયા.
વટાણાનું શાક.
હળદર પણ છે, જો મમ્મી પણ બેસી ગયા જમવા. બાને એમણે બધાએ જમી લીધું છે, તો આપણે જમી લઈએ પછી આગળ મળીએ. અને ગોલું આવીને જો ટીવી ચાલુ કરું, ટીવી ચાલુ કરું કરે.
તો મિત્રો જો અત્યારે અમે, હું અને મમ્મી બંને જણા જઈએ છીએ નડિયાદ મમ્મીની દવાખાને. તો હવે જઈએ નડિયાદ અને પછી નડિયાદ જઈને મળીએ. તો ગાઈસ જો અત્યારે મમ્મીના પાટા બંધાઈ અને મમ્મી પાછા આવી ગયા હતા. અને જો અહીંયા ગામનો વ્યૂઝ બતાવું તમને, મસ્ત ગામમાં જ છે. એટલે ગામની આજુબાજુ બહાર નીકળતા જ આવા ખેતરો છે અને બધું અલગ અલગ વસ્તુ છે અહીંયા વાયેલું. અને જો બહાર નીકળતા જ આવો વ્યૂ આવે છે. હા, જો અહીંયા વાયેલું છે બધું.
તો મિત્રો, જો અમે અહીંયા ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે મન ને બા બેઠા છે, સૂતા છે આમ તો. અને કિશુ અહીંયા કામ કરે છે. શું કરે છે કિશુ?
કઈ નહીં, ભાખરીનો લોટ બાંધો, ખીચડી પલાળી દીધી.
શું બનાવવાનું જમવા?
ખીચડી, શાક, ભાખરી, તમારે દાલ ફ્રાય, જીરા રાઈસ.
ઓહો, આટલું બધું!
તો ગાઈઝ, રાત્રે બધાએ જમી લીધું હતું અને ફ્રી થઈ ગયા હતા. અને રાત્રે તો જો બહુ લેટ થઈ ગયું હતું એટલે વ્લોગ એડ, મતલબ એન્ડ નહોતો કર્યો. અને આજના વ્લોગમાં મમ્મીને લોકો ગયા હતા પાટા બંધાવવા નડિયાદ જ્યાં જાય છે ત્યાં, અને હું નથી ગઈ, એ લોકો એક્ટિવા લઈને ગયા હતા. અને બસ એ લોકો પાટા બંધાઈને આવી ગયા છે. અને હવે કેટલા ત્રણ એક પાટા થયા ને તમારે?
5-6 થયા.
હમણાં હવે ચાલુ કર્યું પછી 5-6 કઈ રીતે થયા? એક સુરત ગઈ હતી પહેલાં બંધાયો, એક આવીને બંધાયો ને એક આ ત્રીજો, 5-6 કઈ રીતે થયા? હસ તો વળી કુછ બી બોલો. 3 પાટા થયા હજી તો. અને 3 પાટામાં તો સારું છે મમ્મીને, અને તોય હજી કમ્પ્લીટ સારું થાય પછી હું તમને એડ્રેસને એવું કહીશ. અને બસ એ લોકો જઈને આવી ગયા હતા, જમી લીધું, ફ્રી થઈ ગયા. અને આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાય બાય, નવા વ્લોગમાં મળીએ.